gopallal સ્વરૂપામૃતમાં પાના નંબર છે 99 અને ગંગાબાઈનો પ્રસંગ છે. ક્રીડા કરત કલિંદ તનયા તટ, જહાં જહાં વિલસે અંગ, વ્રજ ગોકુલ જમુના ગોવર્ધન, રહે સદા સંગો સંગ. પ્રભુ શ્રી ગોપાલલાલ લાલ બાવા સાથે 1698ના પરદેશમાં વંથળીથી રાજકોટ પધાર્યા છે. પ્રભુજી તથા લાલ બાવા સંધ્યા સમયે વિભાજીના રાજમહેલની અટારીમાં બિરાજી રહ્યા છે. હરજી, સુરજભાઈ વૈષ્ણવ જૂથ સાથે પ્રભુજીના દર્શન કરવા આવ્યા. સર્વોએ પ્રભુજીને સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી શ્રીમુખ નિરખતા સન્મુખ બેઠા. વિભાજી તથા ગંગાબાઈ શ્રીજી તથા લાલબાવાની પાસે ઊભા રહી વિંજનવાય રસ ઢોળે છે અને પુલકિત થઈ રહ્યા છે. લાલન વ્રજરાજ ગંગાબાઈને ઉદ્દેશીને કહે છે, ગંગાબાઈ, ક્યાં મનોરથ મન મેં સોચત હો? વ્રજરાજની વાણી સાંભળતા ગંગાબાઈ પ્રેમ વિવશ થતા બોલ્યા, રાજ રાજ ખમ્મા પ્રભુ, મારા મનની આપ જાણી ગયા. આપ તો અંતર્યામી છો પ્રભુ. વ્રજરાજકુમાર લાડીલા વારી જાઓ પ્રભુ. મારા મનમાં અલૌકિક વ્રજભૂમિ અને શ્રી ઠકરાણી ઘાટે બિરાજતા શ્રી યમુના મહારાણીજી તથા તેના ઉપર આપ વ્રજસુંદરીઓ સાથે કેલ કરતા દર્શન કરવાની મને અને ગોકુલ ગોવર્ધનની છબી નિરખવાની મનોકામની સેવા સેવી રહી છું, જે આપે નવનીત સમાન કર્યો છે તે ઝાંખી કરું. ત્યારે શ્રી ગોપેન્દ્રજીએ હસતા હસતા કહ્યું, અરે ગંગાબાઈ, એ સર્વ તો શ્રી અન્નાજીના શ્રી અંગમાંથી પ્રગટ થયા છે. એ સર્વ શ્રી અંગની સૃષ્ટિનો લીલાવિલાસ અલૌકિક સ્વરૂપ છે. શ્રીજીના હૃદય કમલમાંથી શ્રી યમુનાજી પ્રગટ થયા છે અને મનથી ગોવર્ધન અને ચરણની વ્રજભૂમિ અને શ્રી અંગમાંથી સર્વ વ્રજભક્ત પ્રગટ થયા છે. જ્યાં જ્યાં આપ પધારે તહાં તહાં તે સર્વ વ્રજ ગોકુલ જમુના ગોવર્ધન સદા આપની સાથે સાથે રહે છે. પણ જેને અલૌકિક દિવ્ય દ્રષ્ટિ હોય તેને દર્શન થાય. તારો મન મનોરથ અહીંયા જ અન્નાજી પૂર્ણ કરશે, તેમાં કોઈ સંશય નથી. પ્રભુ શ્રી ગોપાલલાલજી લાલનની બાલસુલભ વાણી ગંગાબાઈની સાથે વાત કરતા સાંભળી લાલા સામું જોતા અતિ મુસ્કુરાયા અને અરે લાલન, અબ તો કલિકાલ હે. લાલને અતિ આનંદમાં આવી જતા કહ્યું, હા હા, યાસુ મેને કહ્યો, કલિકા કે જીવ કો મન મનોરથ પૂરણ કરવે કે લીએ આપ પધારે હૈ, અરુ લીલા કરવે વારે આપ.
અરુ હમસુ બરજવે વારે હું આપ. અબ મેં યા બાત મેં કહાં સમજૂં, જો તુમ્હારી ઈચ્છા. લાલનની મર્મભરી વાણી સાંભળી અતિ મુસ્કાતા આપશ્રી થોડીવાર મૌન રહ્યા. શ્રી ગોપાલલાલજીએ કહ્યું, લાલ, તુમ ઇન સબ સોરઠી વૈષ્ણવ કે આગે પરદેશ કી રીતસુ બાત કરે, તુમ્હારી રીતિ કી બાત મેં યે લોગ સમઝેંગે નહીં. લાલજીએ કહ્યું, હા અન્નાજી, પહેલે પહેલે પરદેશ હૈ ઔર તે વ્રજ હમકુ વ્રજ કી ભાષા આચ્છી લગે, યાસુ હમ યહી બોલત હૈ. તવારે ગંગાબાઈએ કહ્યું, રાજ, ખમ્મા ખમ્મા, તારી ઈચ્છામાં આવે તેમ કરો. રાજ, અમો તો આપની કૃપાથી સર્વ સમજશું. રાજ, આપની સર્વ રીત અમને સોહાય છે. તવારે હરજીભાઈ ઊભા થઈને એક આખી બોલ્યા. રસ રીત રસિક કી મોહે સબે સોહાય, તાતે શીતલ જલસુ તુરત આગ બુઝાય. પ્રભુ, આપ રસિકની સર્વ રસરીત અમને સોહાય છે. પ્રભુ, ગરમ કે શીતલ જલ અગ્નિમાં પડતા તુરત આગ બુઝાય. પ્રભુ, આપની સીધી કે ટેઢી સર્વ રસિક રસ રીતના કારણે અમારો વિરહાગ્નિ તુરત બુઝાય છે. પ્રભુ. શ્રી ગોપાલલાલજીએ લાલજીની ઈચ્છા જાણીને ગંગાબાઈ સહિત સર્વ જૂથને પોતાની અલૌકિક દિવ્ય રસલીલાનું દાન કરવા વિચાર્યું. પ્રભુ શ્રી ગોપાલલાલના અલૌકિક અદ્ભુત શ્રી અંગમાંથી અલૌકિક દિવ્ય તેજ પુંજ સહિત સર્વ લીલા વિલાસ પ્રગટ થયો. વ્રજભૂમિ, શ્રી યમુનાજી, ગોકુલ, ગોવર્ધન સહિત સર્વને પ્રગટ પ્રમાણ દર્શન થયા. આપશ્રી વ્રજસુંદરીઓના જૂથ સાથે કલિંદ તનયાના તટ ઉપર ખેલી રહ્યા છે. નૂતન નૂતન લીલા વિલાસ સહિત ક્રીડા કેલ કરી રહ્યા છે. અલૌકિક રાસ મંડળ તટ ઉપર ખેલી રહ્યું છે. ગંગાબાઈ પોતાને અલૌકિક દેહે તે જૂથમાં જોતા તેની દસમી અવસ્થા થઈ ગઈ. સર્વ જૂથ એ લીલાનું દર્શન સુખ લેતા રસબસ રસમગ્ન થઈ ગયું. લાલાજીએ ગંગાબાઈનો કર ગ્રહીને સ્વસ્થ કરતા કહ્યું, ગંગાબાઈ, ઊઠ, તેરો મન મનોરથ પૂરણ ભયો. ગંગાબાઈ સ્વસ્થ થયા અને રાજના ચરણમાં પડી ગદગદિત થઈ ગયા. રાજ, મારો મન મનોરથ આપે પૂરણ કર્યો પ્રભુ, વારી જાઓ, બલિહારી જાઓ. રાજ, અતિશ્રમ આ દીનજનો ઉપર કૃપા કરવા લીધો. કોટી વારણા ઓવારી જાઓ વ્રજકુમાર.
ગંગાબાઈનો અતિ દીન ભાવ જોઈને કહ્યું, ગંગા, તોકુ સંગ લેકે ગોકુલ ચલેંગે, તું હમારી સાથ ચલિયો. ગંગાબાઈએ કહ્યું, રાજ, આપની મહદ કૃપા રૂડું રૂડું, ધન્ય ભાગ્ય મારું થયું જાણું. એમ કહી ગંગાબાઈ પોતાના મનમાં ઘણું મોદ પામ્યા. રાજકોટમાં પોતાના માતિકેલ લીલાના દર્શનનું સુખ આપી સર્વના મનોરંજન કરી અતિ આનંદ આપ્યો. તે લીલા રસના ભરભારમાં સર્વને રસબસ રંગ ભીના કરી દીધા. ત્યાંથી આપશ્રી જામ જસાની વિનંતીનો સ્વીકાર કરી નગર પધારવા પ્રયાણ કર્યું.